નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B Gujarati ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પોલીસ અધિક્ષક વિજય પટેલ સાહેબ તેમજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ તથા પીએસઆઈ તથા સ્ટાફ તેમજ ગ્રામ વિસ્તારના સરપંચો હાજર રહ્યા. પોલીસ અધિક્ષકના અધ્યક્ષતામાં સરપંચો દ્વારા પરિસંવાદ સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આવતી પંચાયતોના દરેક સરપંચો ઉપસ્થિત રહ્યા. હાલ કચેરીના ધ્યાન ઉપર આવેલ કેટલાક કિસ્સાઓમાં ગામડાઓમાં પોલીસને લગતા બનાવો જ્યારે બનતા હોય છે ત્યારે તેની જાણ સ્થાનિક પોલીસને સમયસર થતી નથી, જેના કારણે કાયદાકીય કામગીરી કરવામાં વિલંબ થતો હોય છે. જેને લઈને આ પરિસ્થિતિનું નિવારણ આવે તે હેતુથી ગુજરાત રાજ્યની ગ્રામીણ સ્તરની પોલીસિંગને વધુ મજબૂત અને અસરકારક બને અને ગામડાઓમાં કોઈપણ બનાવ બને ત્યારે તેની સાચી માહિતી સ્થાનિક પોલીસને તાત્કાલિક મળે, દરેક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ દ્વારા પોતાના કાર્યક્ષેત્રમાં આવેલ તમામ ગામોના સરપંચશ્રીઓ સાથે એક પરિસંવાદનું આયોજન કરવાનું રહેશે અને પરિસંવાદમાં પોલીસ અધિકાર ક્ષેત્રને લગતા કોઈપણ બનાવ બને તો તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવા અંગે સરપંચશ્રીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવા વિનંતી કરી હતી. રિપોર્ટર ઇમ્તિયાઝ શેખ, હિંમતનગર.
પીઆઈ સાહેબ કોણ છે એને ઓળખો. તમે તમારા ઓપી, તમારી જે ઓપી લાગતી હોય, તમારી જે બીટ લાગતી હોય, તમારી જે ચોકી લાગતી હોય, એના ઇન્ચાર્જ એએસઆઈ અથવા પીએસઆઈ કોણ છે એને તમે ઓળખો. તો એનો સંપર્ક નંબર તમારી પાસે હોય, તમે લોકો એકબીજા સાથે કમ્યુનિકેટ કરતા હોય, ગામની કોઈ વાત હોય અથવા તો પોલીસને જાણકારી આપ- આપવાની જે વાત હોય, એ બાબતની વાતો જે છે પોલીસ સાથે શેર કરવામાં આવે. અને એનાથી તમારો આશય પણ એ છે, તમે ગામમાં ચૂંટાયેલા છે એટલે લોકોએ તમને વોટ આપ્યો છે. બહુ એક બધો પોલીસ સ્ટેશન આખા ઓછા અથવા તો બહુ મોટો વિસ્તાર હોય, એમાં એક પોલીસ સ્ટેશન હોય, ગાડી એક હોય, માણસો દસ પંદર માણસો હોય, એટલે પીઆઈ સાહેબ કે પીએસઆઈ સાહેબ હોય એ દસ પંદર દિવસે, મહિને એક વખત ગામનો આંટો મારી શકે. તો એ દરમિયાન ગામમાં કોઈ ઘટના બની હોય તો એની જે જાણ છે એ પોલીસ પટેલ એના ડાયરીમાં નોંધતા અને પછી પોલીસને જાણ કરતા. આ જૂના જ્યારે આપણે આઝાદ થયા ત્યારે આ સિસ્ટમ અમલમાં હતી. હવે ધીમે ધીમે જમાનો બદલાતો ગયો.